ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મૌખિક ના પચાસ ટકા ભારાંક નીતિના કારણે હજારો યુવાન થઈ રહ્યો છે અન્યાય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ મૌખિકનું ભારાંક ઘટાડવા કરી માંગ રિપોર્ટ બાય ચિરાગ પાટડિયા અમદાવાદ ગુજરાતની અંદર બે સહિતને ભરતી માટેની પ્રક્રિયા માટે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે લેખિત પરીક્ષાના પચાસ ટકા બાણાંક અને મૌખિકનો પચાસ ટકા બાણાંક અને એનો જ્યારે સરવાળો કરીને જયારે વિવિધ પરીક્ષાઓના પરિણામોની આપણે તપાસ કરીએ તો આપણને સ્પષ્ટપણે ઉડીને આંખે વર્ગે તે પ્રકારે ગુજરાતના યુવાન યુવતીઓને નુકસાન થયેલું છે સમગ્ર દેશની અંદર જુદા જુદા જાહેર સેવા આયોગ પબ્લિક સર્વિસ કમિશન તેના પણ નિયમો સ્પષ્ટપણે એમાં પણ ઇન્ટરવ્યુનું ભાણાંક દસ ટકાથી લઈને પંદર ટકાની આસપાસ હોય છે જ્યારે ગુજરાતમાં ઇન્ટરવ્યુના બાળાંક પચાસ ટકા આપવામાં આવ્યા છે જે ગુજરાતના યુવાન યુવતીઓને મોટા પાયે નુકસાન થયેલું છે શિક્ષણ વિભાગની ભરતીમાં જે ભરતી કેલેન્ડર આવ્યું સરકારી વિજ્ઞાન વાયજ્ય અને વિજ્ઞાન કોલેજોમાં મદદનીશ પ્રાધ્યાપકો માટેની ખાલી જગ્યાઓ પર ભરતી માટે એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની 426 જગ્યા પર ભરતી કરવા માટેની સરકારે કેલેન્ડરમાં ઉલ્લેખ કર્યો છે છેલ્લા 5 વર્ષથી આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીની નવી જાહેરાત કોઈ પણ કરવામાં આવી નથી એટલે કે સરકારી વાણિજ્ય વિજ્ઞાન અને વિજ્ઞાનની કોલેજો અધ્યાપકો વિના ચાલી રહી છે સરકારી કોલેજોનું ગ્રાન્ટેડ કોલેજોનું માળખું ખાનગી કોલેજને શિક્ષણનો વેપાર કરવાની સરકારની નીતિનો આ વધુ એક નમૂનો છે રાજ્યમાં સરકારી વિજ્ઞાન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજમાં ચોવીસ ટકા કરતાં વધુ જગ્યાઓ પ્રાધ્યાપકોની ખાલી છે સરકાર શ્રી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન સાથે

યુવાન યુવતીઓ જીરો ચાર ટકા મધ્યપ્રદેશ લોકસેવા આયોગ અગિયાર પોઈન્ટ અગિયાર ટકા છે રાજસ્થાન લોકસેવા આયોગ દસ પોઈન્ટ એકોતેર ટકા છે હરિયાણા લોકસેવા આયોગ બાર પોઈન્ટ પાંચ ટકા છે છત્તીસગઢ લોકસેવા આયોગ

યુવાન દ્વારા સંપૂર્ણપણે વિગતવાર આરટીઆઈ કરવામાં આવેલી તેમાં પણ જે જાહેર સેવા આયોગે વિગત આપી છે બે હજાર આઠના મૌખિક ઇન્ટરવ્યુના યોજાઈ ગયા હતા એમાં પણ કહેવામાં આવ્યું કે એકંદર દેખાવ રૂબરૂ મુલાકાતના ઉમેદવારના એકંદર દેખાવના આધારે ઓરઓલ પરફોર્મન્સના આધારે છે બીજું રૂબરૂ મુલાકાતના ગુણ કમિટીના સભ્યો વચ્ચે વિભાજન કરવામાં નથી આવતું તમામ સાથે મળીને છેલ્લે ચર્ચા વિચારણા બાદ સર્વસંમતિથી ગુણ આપે છે તમે વિચાર કરો સર્વ સંમતિથી ગુણ આપવામાં આવે એસેસમેન્ટ કેવી રીતે ભાઈ અલગ અલગ કરે ઇન્ટરવ્યુમાં તો એ કઈ રીતે હોઈ શકે બીજું એની સાથે સાથે અશોક કુમાર યાદવ વર્સિસ સ્ટેટ ઓફ હરિયાણાનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે જેમાં પણ ભારાંક અંગેનું સંપૂર્ણપણે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ અન્યાયકારી પદ્ધતિ એટલે કે ઇન્ટરવ્યુની અંદર ઉચ્ચ ભારાંકના કારણે સમગ્ર પ્રક્રિયા ઉપર પ્રશ્નાર્થ ઊભા થાય છે એટલે કે ભાણાંકની પદ્ધતિ ગેરકાનૂની છે ગેરબંધાણીય છે અન્યાય કરતા છે એટલે એને તાત્કાલિક અને સુપ્રીમ કોર્ટે એના જજમેન્ટમાં પણ સ્પષ્ટપણે લખ્યું છે કે અન્ય રાજ્યો પણ આ ભાણાંકની પદ્ધતિમાં જે અન્યાય કરતા છે તેમાં સુધારો કરીને પારદર્શક પદ્ધતિ અપનાવે આ અંગે કોંગ્રેસ પક્ષ ગુજરાતના

અમે આ બાબતે સંપૂર્ણપણે ગુજરાતના યુવાન યુવતીઓને ન્યાય મળે અને કોઈને અન્યાય ન થાય પારદર્શક ભરતી આવે ગુણાંકની ખોટી રીત રસમો બંધ થાય ભારાંકની અને આ ભાળાંકના આધારે સ્પષ્ટપણે વારંવાર ગુજરાતના યુવાન યુવતીઓએ પણ ગુજરાત જાહેર સેવા આયોગ પણ રજૂઆત કરી છે મુખ્યમંત્રીશ્રી સમક્ષ પણ રજૂઆત કરી છે પણ ગુજરાતના યુવાન યુવતીઓને વર્ષો સુધી ભરતી નહીં કરવાની ભરતી કરે તેમાં અન્યાયકારી ભરતી કરવાની ભરતીની અંદર ગોલમાલ અને આ જેવી પદ્ધતિ કરીને ગુજરાતના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા અધ્યાપકોને ભવિષ્યના અધ્યાપકોને અન્યાય થાય તેવી પદ્ધતિ તાકીદે રદ કરવામાં આવે તેવી કોંગ્રેસ પક્ષ વતી અમારી માંગ છે હું એવું પ્રમાણિકપણે કહી શકું છું કે ગુજરાતના જે જુદા જુદા જીપીએસસીના પરિણામો છે આ જુદા જુદા પરિણામો છે જેમાં રિટર્ન પરીક્ષાની અંદર જે માર્ક્સ આવ્યા છે એના કરતા ઇન્ટરવ્યુમાં અતિ બાળાંક ઊંચા થાય છે એના બે કારણો છે એક તો ત્રણસો માર્કની રિટર્ન પરીક્ષા હોય લેખિતમાં તો એને બાળાંક તરીકે ગણીએ તો એને છ વાગે ભાગવા પડે છે જ્યારે સો માર્કનું મૌખિક ઇન્ટરવ્યુ હોય છે એને બે વગેરે ભાગવાના હોય છે બંનેના પચાસ પચાસ ટકાનું બાળાંક છે એટલે કે જેને ત્રણસોમાંથી વધુ માર્ક આવ્યા એ છ એ ભાગવાથી એના માર્કનું બાળાંક ઘટી જાય છે જયારે ઇન્ટરવ્યુ ને સો પ્રમાણે થાય એટલે તમે એવરેજ ટોટલ ગણો તો એના કારણે આપણે જોઈએ છીએ જુદા જુદા પરિણામોની અંદર પણ જેના જુદા જુદા પરિણામો પણ મારી પાસે છે આ પરિણામોથી સ્પષ્ટ દેખાય છે કે જેમને ઇન્ટરવ્યુમાં એટલે કે લેખિત પરીક્ષામાં માર્ક ઘણા ઓછા છે અને એમને ઇન્ટરવ્યુમાં ઘણા વધુ છે મોટા પાયે ખામી છે અને એનો બહુ ગુજરાત ના યુવાન યુવતી બને છે ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે